નમસ્કાર મિત્રો, જ્યારે ઈરાદા મજબૂત હોય અને જીતવાની ધૂન હોય ત્યારે રસ્તામાં લાગેલી ઈજાઓ મહત્વની લાગતી નથી. નમસ્કાર મિત્રો, રાધે રાધે. આપ સૌનું દિલથી સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ astro vaani રાશિફળમાં. મિત્રો, આજે અમે વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કુંભ રાશિના જાતકો વિશે. કુંભ રાશિવાળા માટે 16 જાન્યુઆરી શુક્રવારનો દિવસ કેવો રહેશે, આવનારા સમયમાં કઈ બાબતોમાં સાવચેત રહેવું પડશે અને ભવિષ્યમાં કઈ કઈ શુભ તથા સકારાત્મક ખુશખબરો મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે આજે કુંભ રાશિવાળાનું કુટુંબ જીવન કેવું રહેશે, વ્યવસાય અને ધંધામાં કઈ સ્થિતિ રહેશે, પ્રેમ સંબંધોમાં કયા પ્રકારના ફેરફાર જોવા મળી શકે છે અને સાથે સાથે આરોગ્યની દ્રષ્ટિએ દિવસ કેવો રહેશે. મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને આજનું સંપૂર્ણ રાશિફળ વિગતથી જણાવવાના છીએ. જો તમારી પણ રાશિ કુંભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આજે શુક્રવારનો દિવસ છે, જેમાં લક્ષ્મીને સમર્પિત માનવામાં આવે છે. તેથી મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂર લખજો. વિડિયોને લાઇક કરો અને જો તમે પહેલી વાર અમારા ચેનલ પર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલને ઓલ પર જરૂર સેટ કરી દેજો. હવે મિત્રો, વાત કરીએ આજના પંચાંગની. આજનો દિવસ છે 16-20 જાન્યુઆરી 1926, શુક્રવાર. આજની તિથિ છે ત્રયોદશી. આજનું નક્ષત્ર છે મૂલ નક્ષત્ર. હાલમાં કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે. સૂર્યોદય થશે સવારે 7 વાગ્યે 17 મિનિટે અને સૂર્યાસ્ત થશે સાંજે 5 વાગ્યે 46 મિનિટે. મિત્રો, આજનો શુભ સમય રહેશે બપોરે 12 વાગ્યે 09 મિનિટથી લઈને બપોરે 2 વાગ્યે 49 મિનિટ સુધી. જો કોઈ શુભ કે મહત્વપૂર્ણ કામ કરવું હોય તો આ સમય દરમિયાન કરવું લાભદાયક રહેશે. તેમજ મિત્રો, આજનો અશુભ સમય રહેશે સવારે 9 વાગ્યે 21 મિનિટથી લઈને સવારે 10 વાગ્યે 03 મિનિટ સુધી. આ સમય દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવાનું ટાળો. મિત્રો, આજનો તમારો લકી નંબર છે 1 અને લકી કલર છે મેરૂન. હવે મિત્રો, જાણીએ આજનું ચાણક્ય નીતિ જ્ઞાન. આચાર્ય ચાણક્ય કહે છે કે આજે લેવામાં આવેલા નાના નાના નિર્ણયો આવનારા સમયમાં તમારી આખી જિંદગીની દિશા બદલી શકે છે.
મિત્રો, સમયનો યોગ્ય અને સમજદારીપૂર્વક ઉપયોગ કરવો દરેક માણસ માટે બહુ જરૂરી છે. જે વ્યક્તિ સમયની કદર કરે છે એ કોઈ પણ સંબંધને મજબૂત બનાવવા માટે તેમાં સમય આપવો, જરૂર પડે સહયોગ કરવો અને સામેવાળાની વાત ધ્યાનથી સાંભળવી ખૂબ જરૂરી છે. એ જ રીતે આપણા નાના નાના ખર્ચ અને બચત જ આપણા ભવિષ્યની આર્થિક સ્થિતિ નક્કી કરે છે. જીવનને વધુ સારું બનાવવા માટે રોજિંદા બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખો, પૈસા બચાવો અને તેને યોગ્ય જગ્યાએ રોકાણ કરો. આ નાની નાની આદતો તમને આર્થિક રીતે મજબૂત બનાવે છે. મિત્રો, સકારાત્મક વિચારધારા રાખવી અને નાના પરંતુ યોગ્ય નિર્ણયો લેવાથી તમે માનસિક રીતે પણ મજબૂત બનશો. હવે મિત્રો, વાત કરીએ આજના કુંભ રાશિફળની. આજે તમારો દિવસ કેવો રહેશે, ચાલો જાણીએ. મિત્રો, આજનો દિવસ તમારા માટે મિશ્ર પરિણામ લઈને આવી શકે છે. આજુબાજુના કેટલાક લોકોના કારણે તમને ચિંતા કે ગૂંચવણ અનુભવી શકે છે, જે તમને ભાવનાત્મક રીતે અસર કરી શકે છે. મનમાં અશાંતિ અને દ્વિધાની સ્થિતિ બની રહી શકે છે, જેના કારણે તણાવ અનુભવાઈ શકે છે. આ સમય તમને તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખવાની અને પરિસ્થિતિને સમજદારીથી સંભાળવાની શીખ આપે છે. સકારાત્મક દૃષ્ટિકોણ અપનાવીને તમારે તમારા સંબંધો પ્રત્યે સંવેદનશીલ રહેવાની જરૂર છે. તમારા નજીકના લોકો તમારી લાગણીઓની ચિંતા કરે છે, પરંતુ શક્ય છે કે તેઓ તમારો તણાવ કે ચિંતા સંપૂર્ણ રીતે સમજી ન શકતા હોય. આથી મિત્રો, ખુલ્લા મનથી વાતચીત કરવી અને તમારી લાગણીઓ શેર કરવી તમારા માટે લાભદાયક સાબિત થશે. આજે તમારી અંદરની શક્તિ અને સહનશક્તિની કસોટી થઈ શકે છે, પરંતુ સંબંધોમાં હકારાત્મક વિચાર જાળવવાનો પ્રયાસ જરૂર કરો. આ સમય તમારા આત્મસન્માન અને આત્મવિશ્વાસને વધુ મજબૂત બનાવવાનો સંકેત આપે છે. સંયમ રાખો અને તમારી ભાવનાઓને સંતુલિત દૃષ્ટિકોણથી સમજવાનો પ્રયાસ કરો. આજનો દિવસ તમને જીવન સાથે જોડાયેલો કોઈ મહત્વનો અનુભવ શીખવી શકે છે. કોઈપણ નવું કામ શરૂ કરતા પહેલા પરિવારજનોની સલાહ લેવી તમારા માટે લાભદાયક રહેશે. તેનાથી તમને યોગ્ય દિશા અને માર્ગદર્શન મળશે. યુવા વર્ગ જે લક્ષ્ય માટે સતત મહેનત કરી રહ્યો છે, તેના સકારાત્મક પરિણામો હવે જલ્દી જોવા મળી શકે છે. સમય પ્રમાણે પોતાની વિચારસરણીમાં લવચીકતા લાવવી અને બદલાવને સ્વીકારવો તમારા માટે ફાયદાકારક રહેશે. વધતા ખર્ચ તમારા માનસિક શાંતિ અને ઊંઘને અસર કરી શકે છે, તેથી બજેટ સમજદારીથી સંભાળવું યોગ્ય રહેશે.
કોઈના વ્યક્તિગત મામલામાં પૂછ્યા વિના પોતાની રાય આપવા. વ્યવસાય ક્ષેત્રમાં કેટલીક પડકારો રહી શકે છે. જે કામ તમને સરળ લાગતા હતા તે અપેક્ષા કરતાં વધુ મુશ્કેલ સાબિત થઈ શકે છે. તેમ છતાં ઇમ્પોર્ટ એક્સપોર્ટ સાથે જોડાયેલી કોઈ ડીલ અથવા કરાર ફાઇનલ થવાની શક્યતા છે. ઘરમાં વાતાવરણ સામાન્ય રીતે ખુશનુમા રહેશે, પરંતુ પ્રેમ સંબંધોમાં સાવચેતી રાખવી જરૂરી છે. તમારી વાતો અને કરેલા કાર્યો લોકો સુધી પહોંચી શકે છે, તેથી વિચારીને વર્તન કરો. આજે પૈસા સંબંધિત બાબતોમાં થોડી નબળાઈ અનુભવાઈ શકે છે, તેથી કોઈપણ પ્રકારના રોકાણથી દૂર રહેવું સારું રહેશે. પરંતુ પરિવારની જરૂરિયાતોને લગતા જરૂરી ખર્ચ કરવો યોગ્ય રહેશે અને તે પૈસા ખર્ચવાનો સારો નિર્ણય ગણાશે. પરિવારમાં તણાવની સ્થિતિ બની શકે છે, કારણ કે શક્ય છે કે આજે તમને કોઈ એવો નિર્ણય લેવો પડે જેના કારણે કેટલાક પરિવારજનો તમારી વિરુદ્ધ થઈ શકે છે. આજનો દિવસ સર્જનાત્મક લોકો માટે ખૂબ અનુકૂળ રહેશે. તમારી પ્રતિભા અને કામની પ્રશંસા થશે અને તમારા કામના બદલામાં આર્થિક લાભ મળવાની પણ શક્યતા છે. જો તમે વિદ્યાર્થી હો તો આ સમય તમારા માટે સારો છે. પરીક્ષાથી ડરવાને બદલે આત્મવિશ્વાસ સાથે તેનો સામનો કરવો તમારા માટે લાભદાયક રહેશે. શારીરિક સમસ્યાઓમાં પણ ઘણો સુધારો જોવા મળશે અને તેના કારણે તમે જલ્દી રમતગમત જેવી પ્રવૃત્તિઓમાં ભાગ લઈ શકશો. નોકરી કરતા લોકોને આજે પૈસાની જરૂર વધુ લાગી શકે છે, પરંતુ અગાઉ થયેલા બિનજરૂરી ખર્ચના કારણે નાણાંની કમી રહી શકે છે. આ દરમિયાન બાળકો તરફથી કોઈ મન ખુશ કરી દે તેવી ખુશખબર મળી શકે છે. કુલ મળીને આજનો દિવસ લાભદાયક દેખાઈ રહ્યો છે, કારણ કે પરિસ્થિતિઓ તમારા પક્ષમાં બની રહી છે અને તમે મોટા ભાગના કામોમાં સફળતા મેળવી શકો છો. જો તમારા જીવનસાથીનું મન ઉદાસ હોય અને તમે દિવસ સારો પસાર કરવો ઈચ્છતા હો, તો થોડો સમય ચૂપ રહેવું સમજદારીભર્યું રહેશે. હવે મિત્રો, તમારા પ્રેમ જીવનની વાત કરીએ. ચાલો જાણીએ કે આજે તમારી લવ લાઈફ કેવી. પ્રેમ જીવનમાં આજે કેટલાક લોકોને પોતાના પ્રિયજન પાસેથી ટોફી, ચોકલેટ અથવા કોઈ મીઠી ભેટ મળી શકે છે, જેના કારણે જીવનમાં ખુશીની મીઠાશ છવાઈ જશે. ચોકલેટના સ્વાદની જેમ પ્રેમ અને રોમાન્સમાં પણ મીઠાશ આવશે. આ સમય ખુશીઓ મનાવવાનો સંકેત આપે છે.
વિવાહિત લોકોને કોઈ વ્યક્તિગત ખુશી મળી શકે છે, જેમ કે લગ્નની વર્ષગાંઠની ઉજવણી અથવા સંતાન સુખ સાથે જોડાયેલી કોઈ શુભ ખબર. જે લોકો હજી અવિવાહિત છે અને જેમના સંબંધનો લાંબા સમયથી પરિવાર દ્વારા વિરોધ થતો હતો, તેમને આજે પરિવાર તરફથી સંમતિ મળવાની શક્યતા છે. હવે મિત્રો, તમારા આજના વ્યવસાય અને કરિયર વિશે વાત કરીએ. તમારી આસપાસની સુંદરતાને સજાવવાની તમારી સ્વાભાવિક કળા આજે સ્પષ્ટ રીતે સામે આવશે. કાર્યસ્થળ પર મહિલાઓ સાથે તમારું સહજ અને હકારાત્મક વર્તન ટીમવર્કને મજબૂત બનાવશે. આત્મવિશ્વાસ વધવાથી તમારી વાતચીતની ક્ષમતા વધુ અસરકારક બનશે. સંબંધોમાં નાની મોટી ગેરસમજ ઊભી થઈ શકે છે, પરંતુ તમારું આકર્ષક વ્યક્તિત્વ તેને ઉકેલવામાં મદદ કરશે. તમારી કુદરતી સુંદરતા અને ગુણોને સ્વીકારો અને કાર્યસ્થળ પર સંતુલન તથા સમન્વય જાળવવા પર ધ્યાન આપો. હવે મિત્રો, તમારા આજના સ્વાસ્થ્ય વિશે વાત કરીએ. તમારે તમારા ખોરાકની યોજના એવી બનાવવી પડશે કે તમારી રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને. આજે સંક્રમણ અથવા એલર્જી સંબંધિત સમસ્યાઓનો ખતરો રહી શકે છે. કેટલીક પરિસ્થિતિઓમાં તમે એલર્જી પેદા કરનારી વસ્તુઓના સંપર્કમાં આવી શકો છો, તેથી સાવચેત રહો. તમારા આહારમાં પૂરતી માત્રામાં વિટામિન સામેલ કરો અને વધુમાં વધુ પાણી પીવો. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું રાશિફળ. રોજ કુંભ રાશિનું રાશિફળ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર જરૂર સિલેક્ટ કરો. તમારો દિવસ શુભ રહે. નમસ્તે મિત્રો. રાધે કૃષ્ણ.